ઓમ પરબ્રહ્મણે નમઃ. શ્રીમદ ભાગવત મહાપુરાણ દશમસ્કંધ અધ્યાય 88. રાજા પરીક્ષિતે પૂછ્યું, હે ભગવન, ભગવાન શંકરે સમસ્ત ભોગોનો પરિત્યાગ કરી દીધો છે, પરંતુ એવું જોવામાં આવે છે કે જે દેવતાઓ, અસુરો અથવા મનુષ્યો તેમની ઉપાસના કરે છે તે બધા જ પ્રાયઃ ધનવાન અને અનેક પ્રકારની ભોગ સામગ્રીઓથી સંપન્ન થઈ જાય છે. અને ભગવાન વિષ્ણુ લક્ષ્મીપતિ છે, પરંતુ તેમની ઉપાસના કરનારા પ્રાયઃ ધનવાન અને ભોગ સંપન્ન થતા નથી. બંને ભગવાન ત્યાગ અને ભોગની દ્રષ્ટિથી એકબીજાથી વિપરીત સ્વભાવવાળા છે, પરંતુ તેમના ઉપાસકોને તેમના સ્વરૂપથી વિપરીત ફળ મળે છે. મને આ વિષયમાં મોટો સંદેહ છે કે ત્યાગીની ઉપાસનાથી ભોગ અને લક્ષ્મીપતિની ઉપાસનાથી ત્યાગ કઈ રીતે મળે છે? હું આપની પાસે આનું સમાધાન ઈચ્છું છું. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, શિવજી હંમેશા પોતાની શક્તિથી યુક્ત રહે છે. તેઓ સત્વ વગેરે ગુણોથી યુક્ત તથા અહંકારના અધિષ્ઠાતા છે. અહંકારના ત્રણ ભેદ છે: વૈકારિક, તેજસ અને તામસ. ત્રિવિધ અહંકારથી 16 વિકાર થયા, 10 ઇન્દ્રિયો, 5 મહાભૂત અને એક મન. તેથી આ બધાના અધિષ્ઠાતા દેવતાઓમાં કોઈ એકની ઉપાસના કરવાથી સમસ્ત ઐશ્વર્યોની પ્રાપ્તિ થઈ જાય છે. પરંતુ પરીક્ષિત, ભગવાન શ્રીહરિ તો પ્રકૃતિથી પર, સ્વયં પુરુષોત્તમ અને પ્રાકૃત ગુણથી રહિત છે. તેઓ સર્વજ્ઞ અને સર્વના અંતઃકરણના સાક્ષી છે. જે તેમની ભક્તિ કરે છે તે સ્વયં પણ ગુણાતીત થઈ જાય છે. તમારા દાદા ધર્મરાજ યુધિષ્ઠિરે અશ્વમેધ યજ્ઞ સમાપ્ત કરીને ભગવાન પાસેથી વિવિધ પ્રકારના ધર્મોનું વર્ણન સાંભળતા આ જ પ્રશ્ન પૂછ્યો હતો. હે પરીક્ષિત, ભગવાન શ્રીકૃષ્ણ સર્વશક્તિમાન પરમેશ્વર છે. મનુષ્યોના કલ્યાણ માટે જ તેમણે યદુવંશમાં અવતાર ધારણ કર્યો હતો. રાજા યુધિષ્ઠિરનો પ્રશ્ન સાંભળીને અને તેમની જિજ્ઞાસા જોઈને તેમણે પ્રસન્નતાપૂર્વક આ પ્રમાણે ઉત્તર આપ્યો. ભગવાન શ્રીકૃષ્ણે કહ્યું, હે રાજન, જેના પર હું કૃપા કરું છું તેનું બધું ધન ધીરે ધીરે છીનવી લઉં છું. જ્યારે તે નિર્ધન થઈ જાય છે ત્યારે તેના સગા સંબંધીઓ તેના દુઃખથી આતુર ચિત્તની પરવા ન કરતા તેને ત્યજી દે છે.
પછી તે ધન કમાવા માટે પ્રયત્ન કરવા લાગે છે, ત્યારે હું તેનો તે પ્રયત્ન પણ સફળ થવા દેતો નથી. આ પ્રમાણે વારંવાર અસફળ થતાં જ્યારે ધન કમાવામાંથી તેનું મન વિરક્ત થઈ જાય છે, તેને દુઃખ સમજીને તે ત્યાંથી તેનું મોઢું ફેરવી લે છે અને મારા પ્રિય ભક્તોનો આશ્રય લઈને તેમની સાથે સંબંધ બાંધે છે, ત્યારે હું તેના પર મારી કૃપા કરું છું. મારી કૃપાથી તેને પરમ સૂક્ષ્મ અનંત સચ્ચિદાનંદ સ્વરૂપ પરબ્રહ્મની પ્રાપ્તિ થઈ જાય છે. આ રીતે મારી પ્રસન્નતા, મારી આરાધના બહુ કઠણ છે. તેથી સાધારણ લોકો મને છોડીને મારા જ બીજા રૂપ એવા અન્ય દેવતાઓની આરાધના કરે છે. બીજા દેવતાઓ આશુતોષ છે. તેઓ જલ્દી પીગળી જાય છે અને પોતાના ભક્તોને સામ્રાજ્ય લક્ષ્મી આપી દે છે. તે પ્રાપ્ત કરીને તેઓ ઉદ્ધત, પ્રમાદી અને ઉન્મત્ત થઈ જાય છે અને પોતાના વરદાન આપનાર દેવતાઓને પણ ભૂલી જાય છે તથા તેમનો તિરસ્કાર કરી બેસે છે. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, બ્રહ્મા, વિષ્ણુ અને મહાદેવ આ ત્રણેય શાપ અને વરદાન આપવામાં સમર્થ છે, પરંતુ તેમાં મહાદેવ અને બ્રહ્મા જલ્દી પ્રસન્ન અથવા નારાજ થઈને વરદાન અથવા શાપ આપી દે છે, પરંતુ વિષ્ણુ ભગવાન તેવા નથી. આ વિષયમાં મહાત્માઓ એક પ્રાચીન ઇતિહાસ કહેતા હોય છે. ભગવાન શંકર એકવાર વૃકાસુરને વરદાન આપીને સંકટમાં મુકાઈ ગયા હતા. વૃકાસુર શકુનીનો પુત્ર હતો. તે દુર્બુદ્ધિ હતો. એક દિવસ તેણે રસ્તામાં દેવર્ષિ નારદજીને જોયા અને તેમને પૂછ્યું, ત્રણેય દેવતાઓમાં તુરંત પ્રસન્ન થનારા દેવતા ક્યાં છે? હે પરીક્ષિત, દેવર્ષિ નારદે કહ્યું, તમે ભગવાન શંકરની આરાધના કરો, તેથી તમારો મનોરથ બહુ જલ્દી પૂરો થશે. તેઓ થોડા જ ગુણોથી તુરંત પ્રસન્ન અને થોડા જ અપરાધથી તુરંત ક્રોધિત થઈ જાય છે. રાવણ અને બાણાસુરે માત્ર બંદીજનોની જેમ ભગવાન શંકરની થોડી સ્તુતિઓ ગાઈ હતી, તેનાથી તેઓ તેમના પર પ્રસન્ન થઈ ગયા અને તેમને અપાર ઐશ્વર્ય આપી દીધું. પછીથી રાવણે કૈલાસ ઉપાડતા અને બાણાસુરના નગરની રક્ષાની જવાબદારી લઈને તેઓ સંકટમાં મુકાઈ ગયા હતા. નારદજીનો ઉપદેશ સાંભળીને વૃકાસુર કેદાર ક્ષેત્રમાં ગયો અને અગ્નિને ભગવાન શંકરનું મુખ માનીને પોતાના શરીરનું માંસ કાપી કાપીને તેમાં હોમવા લાગ્યો. આ પ્રમાણે 6 દિવસ સુધી ઉપાસના કરવા છતાં જ્યારે તેને ભગવાન શંકરના દર્શન ન થયા ત્યારે તેને બહુ દુઃખ થયું. સાતમા દિવસે કેદાર તીર્થમાં સ્નાન કરીને તેના પલળેલા વાળવાળા મસ્તકને કુહાડીથી કાપીને હોમ કરવાનો નિશ્ચય કર્યો.
હે પરીક્ષિત, જેમ જગતમાં કોઈ દુઃખવશ આત્મહત્યા કરવા જાય છે તો આપણે કરુણાવશ તેને બચાવી લઈએ છીએ, તે જ પ્રમાણે પરમ દયાળુ ભગવાન શંકરે અગ્નિકુંડમાંથી અગ્નિદેવની જેમ પ્રગટ થઈને પોતાના બે હાથથી વૃકાસુરના બંને હાથ પકડી લીધા અને વૃકાસુરને આત્મઘાત કરતા પહેલાં જ રોકી લીધો. તેમનો સ્પર્શ થતાં જ વૃકાસુરનું અંગ પૂર્વવત પૂર્ણ બની ગયું. ભગવાન શંકરે વૃકાસુરને કહ્યું, પ્રિય વૃકાસુર, બસ બસ, બહુ થયું. હું તને વરદાન આપવા ઈચ્છું છું. તું જે જોઈએ તે માગી લે. અરે ભાઈ, હું તો મારા શરણાગત ભક્તો પર માત્ર જળ ચઢાવવાથી જ સંતુષ્ટ થઈ જાઉં છું. અરે ભાઈ, તું વ્યર્થ પોતાના શરીરને કેમ કષ્ટ આપી રહ્યો છે? હે પરીક્ષિત, અત્યંત પાપી વૃકાસુરે સમસ્ત પ્રાણીઓને ભયભીત કરવાનું વરદાન માગી લીધું કે હું જેના માથા પર હાથ મૂકું તે મરી જાય. હે પરીક્ષિત, તેની આવી માંગણી સાંભળીને ભગવાન રુદ્ર પહેલાં તો કંઈક વિચારમાં પડી ગયા, પછી હસીને કહ્યું, સારું, એવું જ થશે. આવું વરદાન આપીને તેમણે જાણે સાપને અમૃત પાઈ દીધું. ભગવાન શંકરે આ પ્રમાણે કહી દીધા પછી વૃકાસુરના મનમાં એવી લાલચ થઈ કે હું પાર્વતીજીને જ હરી લાવું. તે અસુર શંકરજીના વરદાનની પરીક્ષા કરવા તેમના જ મસ્તક પર હાથ મૂકવાનો પ્રયત્ન કરવા લાગ્યો. હવે તો શંકરજી પોતે આપેલા વરદાનથી જ ભયભીત થઈ ગયા. વૃકાસુરે શંકરજીનો પીછો કર્યો અને તેઓ તેનાથી ભયભીત થઈને ભાગવા લાગ્યા. તેઓ પૃથ્વી, સ્વર્ગ અને દિશાઓના અંત સુધી દોડ્યા, છતાં તેને પાછળ આવતો જોઈને ઉત્તર દિશા તરફ ગયા. મોટા મોટા દેવતાઓ આ સંકટને ટાળવાનો કોઈ ઉપાય ન જોતા મૌન રહી ગયા. છેવટે તેઓ પ્રાકૃતિક અંધકારથી પર પરમ પ્રકાશમય વૈકુંઠ લોકમાં ગયા. વૈકુંઠમાં સ્વયં ભગવાન નારાયણ નિવાસ કરે છે. એકમાત્ર તેઓ જ તે સંન્યાસીઓની પરમગતિ છે જે સંપૂર્ણ જગતને અભયદાન કરીને શાંત ભાવમાં સ્થિત છે. વૈકુંઠમાં ગયા પછી જીવને પાછું આવવું પડતું નથી. ભક્ત ભયહારી ભગવાને જોયું કે શંકરજી તો મોટા સંકટમાં પડેલા છે, ત્યારે તેઓ પોતાની યોગમાયાથી બ્રહ્મચારી બનીને દૂરથી જ ધીરે ધીરે વૃકાસુર તરફ આવવા લાગ્યા. ભગવાને મુંજની મેખલા, કાળું મૃગચર્મ, દંડ અને રુદ્રાક્ષની માળા ધારણ કરી હતી. તેમના એક એક અંગથી દિવ્ય પ્રકાશ ફેલાઈ રહ્યો હતો. તે બટુકે હાથમાં દર્ભ રાખીને વિનયની પેઠે વંદન કરીને વૃકાસુરને પૂછ્યું. બ્રહ્મચારી વેશધારી ભગવાને કહ્યું, હે શકુનીનંદન વૃકાસુરજી, તમે સ્પષ્ટ રૂપે બહુ થાકેલા લાગો છો. શું તમે બહુ દૂરથી આવી રહ્યા છો? થોડો આરામ કરી લો. જુઓ, શરીર જ બધા સુખોનું મૂળ છે. આનાથી જ બધી કામનાઓ પૂરી થાય છે. આને વધારે કષ્ટ ન આપવું જોઈએ. તમે તો બધી રીતે સમર્થ છો. અત્યારે તમે શું કરવા ઈચ્છો છો? જો મારે સાંભળવા યોગ્ય કોઈ વાત હોય તો કહો, કેમ કે સંસારમાં જોઈએ છીએ કે લોકો સહાયકો દ્વારા ઘણા ખરા કામ સાધી લેતા હોય છે. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, ભગવાનના એક એક શબ્દમાંથી અમૃત વરસી રહ્યું હતું. તેમના આ પ્રમાણે પૂછવાથી તેણે સહેજ રોકાઈને પોતાનો થાક દૂર કર્યો. ત્યાર પછી ક્રમશઃ તેનું તપ, વરદાન પ્રાપ્તિ તથા ભગવાન શંકરની પાછળ દોડવાની વાત કહી સંભળાવી. ભગવાને કહ્યું, અચ્છા, આવી વાત છે. ત્યારે તો ભાઈ, હું તો શંકરની વાત પર વિશ્વાસ કરતો જ નથી. તમે જાણતા નથી, તે તો દક્ષ પ્રજાપતિના શાપથી પિશાચપણાને પ્રાપ્ત થઈ ગયો છે. આજકાલ તે જ પિશાચો અને પ્રેતોનો સમ્રાટ છે. દાનવરાજ, તમે આટલા મહાન થઈને આવી નાની નાની વાતો પર વિશ્વાસ કરો છો? જો તમે તેને હજી પણ જગદગુરુ માનતા હો અને તેની વાત પર વિશ્વાસ કરતા હો તો જલ્દી પોતાના માથા પર હાથ મૂકીને પરીક્ષા કરી જુઓ. દાનવ શ્રેષ્ઠ, જો કોઈ રીતે શંકરની વાત અસત્ય નીકળે તો તે અસત્યવાદીને મારી નાખો, જેથી તે ક્યારેય જુઠ્ઠું ન બોલી શકે. હે પરીક્ષિત, ભગવાને એવી મોહિત કરનારી અદ્ભુત અને મીઠી વાત કહી કે તેની વિવેક બુદ્ધિ નાશ પામી. તે દુર્બુદ્ધિએ વરદાનની વાત ભૂલીને પોતાના જ માથા પર હાથ મૂકી દીધો. બસ તે જ ક્ષણે તેનું માથું ફાટી ગયું અને તે ત્યાં જ પૃથ્વી પર પડી ગયો, જાણે તેના પર વીજળી તૂટી પડી હોય. તે સમયે આકાશમાં દેવતાઓ જય જય, નમો નમઃ, સાધુ સાધુના ઘોષ કરવા લાગ્યા. પાપી વૃકાસુરના મૃત્યુથી દેવતાઓ, ઋષિઓ, પિતૃઓ અને ગંધર્વો ખૂબ પ્રસન્ન થઈને પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા અને ભગવાન શંકર તે વિકટ સંકટમાંથી મુક્ત થઈ ગયા. હવે ભગવાન પુરુષોત્તમે ભયમુક્ત શંકરજીને કહ્યું, દેવાધિદેવ, બહુ હર્ષની વાત છે કે આ દુષ્ટ તેના પાપે જ મરાઈ ગયો. હે પરમેશ્વર, ભલા એવો કોણ જીવ છે જે મહાપુરુષોનો અપરાધ કરીને કુશળ રહી શકે? પછી સ્વયં જગદગુરુ વિશ્વેશ્વર આપનો અપરાધ કરીને તો કોઈ કુશળ રહી જ કેમ શકે?
ભગવાન અનંત શક્તિઓના સમુદ્ર છે. તેમની એક એક શક્તિ મન વાણીની સીમાથી પર છે. તેઓ પ્રકૃતિથી અતીત સ્વયં પરમાત્મા છે. તેમની શંકરજીને સંકટમાંથી છોડાવવાની આ લીલા જે કોઈ કહે કે સાંભળે છે તે સંસાર બંધન અને શત્રુઓના ભયથી મુક્ત થઈ જાય છે. આ પ્રમાણે દશમ સ્કંધના ઉત્તરાર્ધ અંતર્ગત રુદ્રમોક્ષ નામનો 88મો અધ્યાય સમાપ્ત.